નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, છેલ્લા એવા ઘણા સમયથી કમેન્ટ હતી કે બે હજાર પચીસમાં final degree certificate Shri Govind Guru યુનિવર્સિટીનું કેવી રીતે ફિલઅપ કરવાનું છે તેને અંગેનો વિડીયો બનાવો. ઠીક છે, તો હું આજે તમારી સમક્ષ ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટની ઓનલાઈન એપ્લિકેશન કેવી રીતે કરવાની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી માટે, ઠીક છે, તે અંગે આજે તમારે સમક્ષ હાજર થયો છું. ઠીક છે, સૌપ્રથમ મિત્રો તમારે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ તમારે ઓપન કરવાની રહેશે. સ્ક્રોલ ડાઉન કરીને તમે latest updates final degree certificate મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવા બાબત અહીં ક્લિક કરવાનું રહેશે. જેમ તમે ક્લિક કરશો તો તમારી સમક્ષ એક યુનિવર્સિટીનો ઓફિશિયલ પરિપત્ર છે તે ઓપન થઈ જશે. યુજી કોર્સ માટે પાંચસો રૂપિયા ફી છે અને પીજી કોર્સ માટે એક હજાર ફી છે. ઠીક છે, જો તમારે કોઈ ટેકનિકલ કે કંઈક બી ક્વેરી આવે, કંઈક પ્રોબ્લેમ થાય તો તમે exam one at the rate S S U A C dot પર મેલ કરી શકો છો, કાં તો પછી તમે એમનો ટેલિફોનિક નંબર ડાયલ કરીને તમે એમની જોડે સંપર્ક કરી શકો છો. બરાબર. હવે મિત્રો, જે વ્યક્તિએ બે હજાર ત્રેવીસ પછી બધા જ કોર્સમાં પ્રવેશ મેળવેલો, એટલે જે બી એ વ્યક્તિએ બે હજાર ત્રેવીસ પછી એડમિશન લીધું હોય અને જો એમને ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ જોઈએ, ઠીક છે, તો તેમને એસએસયુ ઈઆરપીવાળી વેબસાઇટ થ્રુ એમને ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. જે વ્યક્તિએ બે હજાર બાવીસ પહેલાં મેડિકલ તેમજ પેરામેડિકલ કોર્સમાં પ્રવેશ મેળવ્યો હોય તેમને આ લિંક મારફત એપ્લાય કરવાનું રહેશે. જે વ્યક્તિએ એકત્રીસ દસ બે હજાર એકવીસ પછી પાસ થયેલા વિદ્યાર્થી આ link through final degree certificate માટે એપ્લાય કરી શકે છે અને જેમણે એકત્રીસ દસ બે હજાર એકવીસ પહેલાં પાસ કરી દીધું હોય તેમને આ એપ્લિકેશન થ્રુ તેમને આ લિંક થ્રુ તેમને એપ્લાય કરવાનું રહેશે. ઠીક છે, તો અમારા કેસમાં મારા કેસમાં એસએસયુ ઈઆરપીવાળી વેબસાઇટ કામ લાગશે, કેમ કે બે હજાર ત્રેવીસ પછી એડમિશન લીધેલ છે અને બે હજાર પચીસમાં આપણે ડિગ્રી સર્ટિફિકેટ કે ડિગ્રી પાસ કરેલ છે. ઠીક છે, તો એસએસયુ ઈઆરપીવાળી વેબસાઇટ તમારે ઓપન કરવાની રહેશે. જેમ તમે વેબસાઇટ ઓપન કરશો તેમ તમારી સમક્ષ લોગિન પેજ ખુલશે. અહીં તમારે યુઝર નેમ, તમારું જે એસપીઆઈડી નંબર છે, ઠીક છે, એ તમારે અહીં એન્ટર કરવાનો રહેશે, ફિલઅપ કરવાનો રહેશે. ઠીક છે, અને જો તમે પાસવર્ડ ચેન્જ ના કર્યો હોય, ઠીક છે, તો તમારો અહીં default password one two three four five six seven eight nine one two nine રહેશે. ઠીક છે, યુઝર નેમ અને પાસવર્ડ ફિલઅપ કરીને તમારે અહીં લોગિન કરવાનું રહેશે. જેમ તમે લોગિન કરશો તેમ તમારી સમક્ષ એક આખું તમારું વેબ પેજ ખુલશે, જ્યાં તમારી કોલેજની ઇન્ફોર્મેશન, જે તમે કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છો, તમે કઈ ડિગ્રીમાં અભ્યાસ કરી રહ્યા છો તે ઇન્ફોર્મેશન, બરાબર, તમારું કયું સેમિસ્ટર છે, તમારી અહીં સ્ટુડન્ટ આઈડી, એનરોલમેન્ટ આઈડી વગેરે તમને શો થશે. ત્યારબાદ તમારે ડિગ્રી સર્ટિફિકેટ એપ્લાય માટે કોલેજ ડિપાર્ટમેન્ટ મેનેજમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. બરાબર, જેમ તમે કોલેજ એન્ડ ડિપાર્ટમેન્ટ પર ક્લિક કરશો તો અહીં આ લેફ્ટ બાજુ ડિગ્રી એપ્લિકેશન, ઠીક છે, ડિગ્રી એપ્લિકેશન કરીને એક રો આવી જશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે અને એપ્લાય ફોર ડિગ્રી, ઠીક છે, એપ્લાય ફોર ડિગ્રી પર ક્લિક કરવાનું રહેશે. જેમ તમે એપ્લાય ફોર ડિગ્રી પર ક્લિક કરશો તો એક આખું નવું પેજ ઓપન થઈ જશે, ઠીક છે. અહીં તમારે ક્લિક ટુ ડિગ્રી ફોર્મ, ઠીક છે, ક્લિક ટુ ડિગ્રી ફોર્મ પર ક્લિક કરવાનું રહેશે. અહીં આખી પહેલેથી જ ઓલરેડી ઇન્ફોર્મેશન પ્રોવાઈડેડ છે, તમારે ખાલી અહીં ચેક કરવાની રહેશે અને જો ખૂટતી ઇન્ફોર્મેશન હોય તો તમારે અહીં ફિલઅપ કરીને સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. જેમ તમે સબમિટ બટન પર ક્લિક કરશો તેમ તમારે ઓનલાઈન પેમેન્ટની વિન્ડો ખુલશે, ઠીક છે. જો તમે યુજી કોર્સ માટે એપ્લાય કરતા હો, ઠીક છે, યુજી કોર્સ માટે પીજી ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ મેળવવા માંગતા હો તો પાંચસો રૂપિયા ફી છે અને જો તમે પીજી કોર્સ માટે તમારી ડિગ્રી સર્ટિફિકેટ માટે એપ્લાય કરતા હો તો વન થાઉઝન્ડ ફી છે. તો ઇનિશિએટ ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. જેમ તમે ઇનિશિએટ ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક કરશો તેમ તમારી સમક્ષ ત્રણ ઓપ્શન આવશે, નેટ બેન્કિંગ, યુપીઆઈ વગેરે, ઠીક છે. યુપીઆઈ થ્રુ તમે ઇઝીલી પેમેન્ટ કરી શકો છો, ઠીક છે. જેમ તમારું પેમેન્ટ થઈ જશે તેમ આખી એક રિસિપ્ટ બનીને આવી જશે, ઠીક છે. અહીં તમારી બધી ઇન્ફોર્મેશન આવશે, ઠીક છે. અને અહીં સેવ એન્ડ પ્રિન્ટ પર તમે ક્લિક કરશો તો તમારી જે રિસિપ્ટ છે, ઠીક છે, એને પીડીએફ ફોર્મેટમાં તમારા લેપટોપ કાં તો પછી મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. તો આ આખી સમગ્ર પ્રોસેસ છે કેવી રીતે તમારે બે હજાર પચીસમાં કે બે હજાર ત્રેવીસ પછી તમે જે જે તે કોર્સમાં એડમિશન લીધો હોય શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં અને જો એ કોર્સની તમને ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ જોઈતી હોય, ઠીક છે, જોઈતું હોય તો તમને કઈ રીતનું ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. તો આ એક સમગ્ર પ્રોસેસ છે. I hope તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો જોડે બી શેર કરો અને આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી પહોંચાડો, જેથી આ યુટ્યુબ ચેનલનું ગ્રો થાય અને અમે આવા નવા નવા વિડીયો, ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવીને બનાવીને અહીં અપલોડ કરતા રહીશું. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.